નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર સબ જેલ ખાતે જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર સબ જેલ ખાતે જેલ મુલાકાતી બોર્ડ, જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીનું આયોજન કરવામાં આવેલ હતું. છોટાઉદેપુર સબ જેલમાં યોજાયેલ જેલ મુલાકાતી બોર્ડની મિટિંગમાં કેદીઓને આપવામાં આવતી સારવાર, કેદીઓને આપવામાં આવતા ખોરાક, જેલની સ્વચ્છતા, લાઇબ્રેરીની સુવિધા તથા કેદી કલ્યાણને લગતા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત સબ જેલમાં 14 વર્ષની સજા પૂરી કરેલ હોય તેવા કોઈ પણ કેદી જેલમાં રાખવામાં આવેલ ન હોય. જેલ સલાહકાર સમિતિની મિટિંગમાં કોઈ પણ કેદીનો કેસ રજૂ કરવામાં આવેલ ન હતો. તેમજ કોર કમિટીની મિટિંગમાં જેલમાં રાખવામાં આવેલ કાચા આરોપીઓને કેસ બાબતે સમીક્ષા કરવામાં આવેલ હતી. ડેપ્યુટી કલેક્ટર આરબી ચૌધરી દ્વારા જેલમાં યોજવામાં આવતા સ્વરોજગાર લક્ષી તાલીમ કોર્સમાં ઉત્સાહભેર ભાગ લેવા અને જેલમાંથી મુક્ત થયા બાદ જેલમાં લીધેલ તાલીમ કોર્સ દ્વારા સ્વનિર્ભર બનવા માટે કેદીઓ પ્રોત્સાહિત કરેલ હતા. અધિક સેશન જજ સી કે મુનશી દ્વારા આર્થિક રીતે નબળા અને પોતાના કેસનો બચાવ કરવા માટે ખાનગી વકીલ રોકવા માટે સક્ષમ ન હોય તેવા કેદીઓને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ કાનૂની સલાહ તથા કાનૂની સહાયની સુવિધા પૂરી પાડવા બાબતે કેદીઓને માહિતગાર કરી માર્ગદર્શન આપવામાં આવેલ હતું. ત્રણેય મિટિંગની ચર્ચા સમાપ્ત થયા બાદ કમિટીના અધ્યક્ષ અને સભ્યો દ્વારા મહિલા વિભાગમાં રાઉન્ડ લઈ મહિલાઓને આપવામાં આવતી સુવિધાઓ બાબતે માહિતી મેળવેલ હતી. સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના સહકારથી મહિલા કેદીઓના ઉપયોગ માટે વોટર કુલર ભેટમાં આપવામાં આવ્યું હતું. મહિલા કેદીઓને પીવાના ઠંડા પાણીની સુવિધા પૂરી પાડવા માટે સાંસદ જશુ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના સહકારથી મહિલા વિભાગમાં વોટર કુલર ભેટમાં આપવામાં આવેલ હોવાથી જાણકારી જેલ અધિક્ષક ડી કે પરમાર દ્વારા કમિટીના અધ્યક્ષ તથા સભ્યોને આપેલ હતી. કમિટીના અધ્યક્ષ તથા સભ્યોએ જેલના રસોડાની વિઝિટ લઈ કેદીઓને આપવામાં આવતા ખોરાકનું નિરીક્ષણ કરેલ હતું તથા કમિટી દ્વારા જેલની લાઇબ્રેરીની મુલાકાત લઈ કેદીઓને વાંચન માટે ઉપલબ્ધ પુસ્તકોની જાણકારી મેળવેલ હતી. બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન છોટાઉદેપુર દ્વારા જૂટ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ મેળવવા કેદીઓને પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન છોટાઉદેપુરના સહયોગથી જેલમાં યોજવામાં આવેલ જૂટ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમના પ્રમાણપત્રો તાલીમ મેળવનાર કેદીઓને કમિટીના અધ્યક્ષ તથા સભ્યોના હસ્તે વિતરણ કરવામાં આવેલ હતા. સબજેલમાં યોજાયેલ મિટિંગમાં કલેક્ટરના પ્રતિનિધિ તરીકે ડેપ્યુટી કલેક્ટર અને નાયબ ચૂંટણી અધિકારી આર બી ચૌધરી, અધિક સેશન્સ જજ સી કે મુનશી, પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ ગાવિત, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા આરોગ્ય અધિકારી બીએમ ચૌહાણ, સમાજ કલ્યાણ અધિકારી એસ જે ચાવડા, બેંક ઓફ બરોડાના એલડીએમ પિનાકિન ભટ્ટ, જનરલ હોસ્પિટલના ડોક્ટર સતીશ કુમાર, નગરપાલિકાના ચીફ ઓફિસર બરજોડ, નાયબ શિક્ષણ અધિકારી કેવી પાંચાણી, પોલીસ આવાસ નિગમના મદદનીશ ઇજનેર સંતોષ પરમાર, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાનના કર્મચારી કિરણ પરમાર અને જયમીન પટેલ તથા સામાજિક કાર્યકરો વખતસિંહ રાઠવા, કલુભાઈ ગઢવી, સુરેશભાઈ સાધુ તથા જેલ અધિક્ષક ડી કે પરમાર અને જેલ સ્ટાફ કર્મચારીઓ હાજર રહેલ હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.